પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર માટે પ્રચાર કર્યો છે. જે દરમિયાન પરેશ ધાનાણીએ કોંગ્રેસના કાર્યકર્તા પાસે જેની ઠુમ્મરનું મામેરું માંગ્યું છે અને આ સાથે તેમણે સમાજ અને પક્ષના આગેવાનોને ટકોર કરી. ધાનાણીએ કહ્યું કે આપણે સાથે મળીને લડવાનું છે, નડવાનું નથી. અમરેલીના કુંકાવાવમાં કોંગ્રેસના સંવાદ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં ધાનાણીના આ તેવર જોવા મળ્યા.
24ની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકસભાની લડાઈ આગળ ધપી રહી છે અને આજ કુકાવાવના પાદરમાં આ તાલુકાની લાડલી દીકરી ખોળો પાથરી અને લોટકું મામેરું દીકરીને માંગવું ન પડે એટલું કેવા તમારી વચ્ચે આવી. આપણી વચ્ચે માનનીય વીરજીભાઈ, ઠાકરસિંહભાઈ, રવજીભાઈ, નિકુંજભાઈ, સંજયભાઈ, અમારા ટીસુભાઈ, સુખાભાઈ સહિત આખો મંચ બધાને ઓળખું છું. આ લડાઈ આ તાલુકાની લાડલી દીકરી જેની ઠુમરની છે? નહીં, આ લડાઈ જેની ઠુમરની નથી. આ લડાઈ પરેશ ધાનાણીની લડાઈ છે. આ લડાઈ પ્રતાપ સુદાસની લડાઈ છે. આ લડાઈ ઠાકરસિંહ મેતલિયાની લડાઈ છે. આ લડાઈ સુરેશ કોટડિયાની લડાઈ છે. આ લડાઈ કોંગ્રેસના એક નાનામાં નાના કાર્યકર્તાની લડાઈ છે. એને લડવાનું નથી અને તમારે નડવાનું નથી.